Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું ચીકુમાંથી બનતું જ્યુસની રેસીપી. તો આ જ્યુસ ઉનાળામાં પીવાની ખૂબ જ મજા આવે છે અને શરીરને પણ ઠંડક આપે છે અને ફાયદાકારક પણ છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ ચીકુના જ્યુસનું રેસીપી. તો તમે જોઈ શકો છો કે મેં એકદમ દેશી એવા ચીકુ લીધા છે. તો હવે તેની ઉપરની જે છાલ છે તે આપણે ઉતારી લઈશું. તો તેની જે ઉપરની જે છાલ છે તે આપણે આ રીતના ઉતારી લઈશું, પાતળી પાતળી.
દે પેલા.
તો તમે જોઈ શકો છો કે આ રીતના આપણે બધા જ ચીકુની જે છાલ છે તે ઉતારી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે ચીકુની છાલ જે છે તે ઉતારી લીધી છે. તો હવે તેને આપણે કટિંગ કરી લઈશું. તો આ રીતના આપણે પહેલાં બે ભાગ કરીશું અને આ રીતના સેવ કરીશું અને અંદરથી જે બી આવે છે તે આપણે કાઢી લેવાના છે. તો હવે તેને આપણે ઝીણા ઝીણા પીસ કરી લઈશું. આપણે બધા જ ચીકુને આ રીતના ઝીણા ઝીણા કટિંગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે ચીકુનું એકદમ ઝીણા ઝીણા કટિંગ કરી લીધા છે અને આ રીતના મેં છરીના મદદથી એકદમ ચૂંદા જેવા કરી નાખ્યા છે. તો હવે તેને આપણે બ્લેન્ડરના મદદથી ક્રશ કરી લઈશું. તો હવે થોડું દૂધ એડ કરીશું એમાં.
તો થોડું પાણી એડ કરીશું, અડધો ગ્લાસ જેટલું, અને બ્લેન્ડર ફેરવી. તો તમે જોઈ શકો છો કે આપણું ચીકુનું એકદમ સરસ નેચરલ એવું જ્યુસ બનીને એકદમ રેડી થઈ ગયું છે. તો તેને હવે આપણે એક ગ્લાસમાં ટ્રાન્સફર કરી લઈશું. તો હવે ચીકુના જે આપણે પીસ કરેલા છે તે એડ કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ચીકુમાંથી બનતું જ્યુસ એકદમ સરસ ટેસ્ટી એવું અને ખૂબ જ મીઠું અને પીવાની મજા આવે તેવું બનીને એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને પીવાની પણ ખૂબ જ મજા આવે તેવું છે. નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ પીવાની મજા આવે તેવું આ જ્યુસ છે. ઉનાળાની સિઝનમાં ખૂબ જ મજા આવશે પીવાની. તો મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.